તો Patan માં ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન સારો એવો વરસાદ પડ્યો ત્યારે કેટલાક તાલુકાઓમાં ખેતરોમાં વરસાદે વિરામ લીધાના 2 દિવસ બાદ પણ વરસાદી પાણી ઓસર્યા નથી. સમી તાલુકાના દાઉદપુર ગામમાં વરસાદી પાણી ભરાયા છે અને ગામની પ્રાથમિક શાળામાં વરસાદી પાણી ભરાતા ભૂલકાઓ પાણી વચ્ચે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. શાળાએ જવાના માર્ગથી લઈને શાળાના કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાયા ત્યારે તંત્ર દ્વારા વરસાદી પાણીનો નિકાલ કરવાની કોઈ કામગીરી કરવામાં આવી નથી. ગ્રામજનોએ વહીવટદાર તેમજ ટીડીઓ અને ટીપીઓને મુખ્ય મૌખિક લેખિત રજૂઆત કરી છતાં પાણી નિકાલની કોઈ વ્યવસ્થા થઈ નથી.
માર્ગ છે, પાણીની નિકાલ કરવા માટે વહીવટદારને તલાટીને ફોટા મોકલેલ હતા, તે છતાંય કોઈ કાર્યવાહી કરી નથી. ને રોગચાળો બહુ ફાટી નીકળ્યો હતો. 10,000 રૂપિયા દવાખાનું થયું છે, મચ્છર ખાઈ જાય, કોઈ સરકારી કોઈ માણસ અહીં આવતો નથી. ઝડપી નિકાલ થાય તેવું સરકારને નમ્ર વિનંતી છે.